હે જાદુગર કા જાદુ, જાદુ કા કમાલ હૈ, કેસે હમ કરતે હૈ એ લોગો કા સવાલ હૈ. જોયું ને, અમારી જાદુ લાકડી જેવી છે ને કે હું ધારું એ બનાવું અને ધારું ને એને પાસા પાડું. આ લાકડીમાં છે ને આજ મારે અપ્સરા તો બનાવી જ જોઈશે. લાય એક અપ્સરા હારી બનાવી નાખું. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી શું.
મને અહીંયા બોલાવવાનું કારણ શું?
<laughs> પેલા તું મને હરખી જોવા દે, અપ્સરામાં કાંઈ ખોટ તો નથી ને? <laughs> કાંઈ વાંધો નથી, અપ્સરા એટલે અપ્સરા છે. સમજો, તને બોલાવવાનું કારણ છે ને, આ મારી જાદુ લાકડી છે. આ જાદુ લાકડીએથી મને આ દેવો વિચાર આવ્યો કે એક અપ્સરા બનાવવું.
બોલો, મારે શું કરવાનું છે?
કરવાનું કાંઈ નથી, બસ તારે ખાલી અહીંયા બે ઘડી રહેવાનું છે, પછી પાછી તને છે ને યમલોકમાં મોકલી દઈશ.
એ હો.
રેડી? મારા ગામનાને દેખાડવું છે મારે કે હું ધારું ને તો આવી અપ્સરાયું હતર બનાવું.
એ હો.
આ મારો દીકરો મગનો ક્યાં જાદુ કરતો હશે બોલો. મારો ભાઈબંધ છે પણ મારો દીકરો મને જ નથી દેખાડતો જાદુ. શું કરવું બોલો? આજ છે ને એને ગોતે પાર કરું, ક્યાં જાદુ કરે હે ને આ જોવું મારે. જો
કેમ દાંત કાઢો છો?
એ દાંત જ આવે ને, અપ્સરા મેં કેવી બનાવી છે અને હું ખુદ વાંઢો રખડું છું.
મારે છે ને તમને એક વાત કહેવી છે.
હા તે બોલો ને અપ્સરા.
મારે છે ને આ પૃથ્વી લોકમાં જ રહેવું છે, એમ લોકમાં ન જવું. મને છે ને અહીંયા મજા ના આવતી.
એવું થાય છે, પૃથ્વી લોકમાં રહેવું છે, અહીંથી તમે યમલોકમાં કઠણાઈ ગયા હોય, સમજો, કઈ ખારા પૂન કર્યા હોય ને તો જ પૃથ્વી લોકમાં રહી શકો, નક ન રહી શકો.
એ મારું છે ને એક્સિડન્ટ થઈ ગયું હતું.
એક્સિડન્ટ એ કમોતે જ થાય.
એ કા ભાઈબંધ મગન હારું ને?
હા, આમ હકણો રે, શું છે?
એ તારો બાપ જાદુ જોવા આવ્યો. હું તને કેરું નો ગોતું કાકા, જાદુ કર, જાદુ કર.
હા તે જોઈ લે, આ જાદુ રહ્યું.
લે એ તારી ગર્લફ્રેન્ડ લાગે હે?
એ ગર્લફ્રેન્ડ નો દીકરો ક્યાં થા?
તે
ગર્લફ્રેન્ડ નથી, આ લાકડીએ જાદુ કર્યું અને અપ્સરા બનાવી છે મેં.
હવે જાય ને ખોટી ના કાકા, એવી થોડી બને.
એટલે તું માનીશ ને તે તારી માસીને છોડી છે?
એવું હોય તો બીજી બનાવી છે.
એ બીજી એમ ન બને, આ કાંઈ બેગ થોડીક છે તે પૈસા યાદ રાખે. આમાં વાર લાગે જાદુ, અને તું દેખી જા. અને આમ જો ન માનતો હોય ને તો પૂછી લઈને.
હા એ આ કે હાસુ?
હા, હું યમલોકથી આવી છું.
હે વાહ ભાઈ વાહ. એ એ અહીંયા જ રીજે હો. એ હું હે ને ઓલ ઝાડિયાની બોલાવતો હો.
હા તો જલ્દી આવજે.
જો ને એવો આયો.
હા જા. સમજો હે ના, એવું ન હાલે, અમારે જાદુ કરે ને એમ થાય.
મને મોકલતા જ નહીં હો.
અને હા ભાઈ, એ મારા ગામના 3-4 જણા જોઈ લે ને એટલે પાછી તને સમજો મોકલી દઉં.
એટલે આ ગોબર મારો દીકરો 2-3 દિવસે દેખાતો નથી, છે કામે સડી ગયો એવું દેખાય છે. સારું પણ આમ થોય રખડતો હતો, કામે સડી ગયો તો એ તો સારું ને, પૈસા તો ક્યાંકથી ભેગા કરશે. સારું એટલું ભલે કામે સડી ગયો હોય.
એ દાદા, એ તાર જાદુ જોવું?
એટલે આ મું
જાદુ
એટલે તું આવામાં જ ઊંચો ના આવતો, જાદુ ને આમ ને તેમને ક્યાંક તારો બાપ કામ ધંધે સડી જતો ખાવાના થાય.
પણ હા ભાઈ તો ખરા જાદુ. ઓલે મગને કેવું કર્યું ખબર? અપ્સરા બનાવી, અપ્સરા.
હા તમે અપ્સરા જોવામાં જ વાયા રહી ગયા મહણિયાવ.
એટલે પણ હા શું કહું કાકા, મસ્ત કર્યું જાદુ એને.
એટલે તારા બાપ ઈ જાદુવાળા જમાના કેદુના પૂરા થઈ ગયા, તારે શ્યાં અપ્સરા આવે?
ઈ એને બનાવી તારી બાપ, તું ન માનતો ને. હાલ જોયું હોય તો હાલ, હાલ હું અહીંયા જ જાઉં છું.
અહીંયા આવ્યો ને જો અપ્સરા ન હોય ને એટલે તને અપ્સરા જેવો કરી દઉં.
એ હો હાલ ને કાકા. એ એ એ એટલે ટપુ કાકાની લેતા જાય.
એ તારે જીને લેવા હોય ને બરોબર, બાકી અપ્સરા ન નીકળી ને એટલે તું ગયો હાલ.
તે તમને કાકા કેવા દાયો દેખાડવા હાલો.
તું મજાની સો તો એક નંબર, પણ શું કરવું?
હું તમને શું કહું છું, તમે છે ને મને પાછી ન મોકલતા. એવું લાગે ને તો તમે છે ને મારી આ લગ્ન કરી લો. હું કેવી અપ્સરા છું.
એ લગન નો થાય, લગન નો થાય.
કા?
તું યમલોક થી આવી અને હું પૃથ્વી લોક થી છું. તું તારી હગલી મરી ગયેલી છો, મારે લગન નો થાય.
પણ હું કેવી સુંદર અસલ મજાની છું. આવી વહુ છે ને તમને શ્યાય નહીં જડે. આમ તો જો રૂપાળી.
એ તો મને ખબર છે તારા જેવી શાય નહીં જડે, પણ શું કરવું, યમલોકમાં વહી ગયેલા એને થોડાક લગ્ન કરાય. હે સમજો, તું 2 મિનિટ રે, 2 મિનિટ, જલ્દી આ ગોબરો આવે તો થાય, નકર આને ઉતાવળ છે, નકર આ પાછી છટકીને વહી જાય છે ને તો મારે આને ગુમ કેમ કરવી? <laughs> 2 મિનિટ હો, 2 મિનિટ.
એટલે સિરાઈ લીધું. હવે વાડી હાલ્યો તો મગફળી પાણી વારી હવે શું નીરે ત્યાં વારું તમ તાર લાઈટ હોય તો સારું છે, નકર આ વાડીમાં લાઈટ ન હોય તારે.
એ ટપુ કાકા, એટલે જાદુ જોવા ના આવું?
શા
લે ઓલો મગનો જાદુ કરે તમાર બા.
મગનો જાદુ કરે?
તો અપ્સરા બનાવી મસ્ત કઈ નહીં,
એ હોય જ નહીં જાદુ પણ.
એ હું આને ઈ જ કહું છું પણ આ માનતો નથી કે છે ને દેખાડું લાઈવ છે. મેં કીધું આમ જો અપ્સરા નો નીકળીને એટલે તને અપ્સરા જેવો કરી દેવો
કાંઈ વાંધો નહીં. એટલે નીકળી એટલે
તો જોઈશું.
એટલે સોડી બનાવી, સોડી બનાવી.
અરે મસ્તી કઈ નહીં બનાવી.
હા
હાલ બતાવજો નાખ.
હાલો હાલો દેખાડો, હાલો તમે.
એટલે આ ગોબરે ફાર્યા કરી, હવે આને મારે હે ને પાછી મોકલી દેવી જોઈશે.
ના, મને નો મોકલતા.
એ મૂંગી મારી, એમ નો હાલે. હવે રે જાદુ મારું, હવે બીજું શું? અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી સુ, અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી.
હા, છે ને અપ્સરા, જો જો.
હવે અપ્સરા નથી લાગતી, આ તો કોકની સોડી દેખાય.
એટલે તે બનાવી છે?
ના ના, તો તમે બનાવી છે.
આ કોકની સોડી લાગે મને તો.
એટલે એમ કે મેં બનાવી એમ.
હા.
ભાઈ ઘીરે જાને હવે, આ કોકની શાકથી ભાડે લઈ આવ્યો ઈ.
હે?
હા.
એ તમારા બાપા કોકની સોડી નથી, યમ લોકમાંથી આવી છે, મેં જાદુ માર્યું ને એટલે.
હા, એ તાર હાટું અહીંયા નવરા હે, તને દે અહીંયા. એ તું એટલે આ જો અમને અહીંયા ક્યાંય બોલાયો કાકા, આવું કીધું હોત તો આવે તો જ નહીં.
એ બીજી કે બનાવ્યું છે? બનાય બનાય, હું બનાવ્યું?
બીજી બનાય.
હા, એ જ કહું બધા.
એ બીજી નો બને તાર બાપ.
તો આમ જો કંઈક એવું બનાય કે જેથી અમને ખબર પડે કે આ હેને હાસુ કા અપ્સરા.
એવું છે, એક કામ કરો, આને પાછી મોકલી દઉં.
ના ના, એને ઘડીક રહેવા દે, પાછી ન મોકલાય, તું બીજું કંઈક બનાય.
હે તું હવે સમજો, તારો ટાઈમ થવા આવી ગયો છે, તું ઘડીક સાઈડ મારી આવડાને જાદુ દેખાડ દઉં એટલે ઈવડે માને ને માનશે નહીં. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી શું.
અરે બાપરે, આ તો હાથ પિંજર છે, ભાગો.
એ ભાગો ભૂત!
એ એ એટલે ભાગો માં, આ તમાર બાપ શું કરવું, હાથ પિંજર બની ગયું. એ ઓલી અપ્સરાને મારે પાછી કાઢવાની. એ ઊભી ની માર.